કાર્તિક પૂર્ણિમાના દિવસે સાંજે ભલે ગમે તે થઈ જાય, પણ કોઈ પણ સમયે કોઈને કહ્યા વગર તુલસીના પવિત્ર છોડમાં નાખી દેજો આ એક વસ્તુ. આ ઉપાયથી સાક્ષાત માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા ઘરે આવશે અને એટલો પૈસો આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમને ધનવાન બનવાથી અને તમારી કિસ્મત બદલવાથી કોઈ રોકી નહીં શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, તમે બધા જાણો છો કે આજે કાર્તિક પૂર્ણિમાનો શુભ દિવસ છે. જી હા ભક્તો, અને આ દિવસે તમારે તુલસીના છોડમાં આ વસ્તુ નાખવાની છે, જેથી રાતોરાત તમારી કિસ્મત બદલાઈ શકે છે. મિત્રો, આ નાનકડો ઉપાય છે અને જો તમે આજે કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે આ કરી લો તો વર્ષની સૌથી મોટી અને સૌથી શુભ પૂર્ણિમા પર તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવવાથી કોઈ રોકી શકે નહીં. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતની કાર્તિક પૂર્ણિમા પર અનેક દુર્લભ અને અત્યંત શુભ યોગ એકસાથે બની રહ્યા છે. આ દિવસે બુધ આદિત્ય યોગ, ધન યોગ અને ગજકેસરી રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે અને આજ તે ગજકેસરી યોગ છે જેમાં જો વ્યક્તિ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા તુલસી સાથે જોડાયેલો ઉપાય કરે તો તેના જીવનમાંથી નિર્ધનતા હંમેશ માટે ખતમ થઈ જાય છે અને ભાગ્ય તેનો સાથ આપવા લાગે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે જો તમે હળદરવાળા પાણીનો ઉપાય કરો તો તમને અપાર ધન લાભ અને શુભ ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે આ દિવસ આખા વર્ષમાં માત્ર એક વાર જ આવે છે અને આ દિવસે કરેલું દરેક શુભ કાર્ય 100 ગણું ફળ આપે છે. મિત્રો, તમે બધા જાણો છો કે કાર્તિક પૂર્ણિમાનો જો સૌથી મોટો કોઈ ઉપાય છે તો તે હળદરવાળા પાણીનો ઉપાય છે અને જો તમે આખા વર્ષે ઉપાય ન કર્યો હોય તો ચિંતા ન કરો, તમારી પાસે હવે છેલ્લી અને સૌથી શુભ તક છે, કારણ કે આ કાર્તિક પૂર્ણિમા એટલે 5 નવેમ્બર બુધવારે જે આજે છે. અને જો તમે આ કાર્તિક પૂર્ણિમાના દિવસે હળદરવાળું પાણી તુલસી માતાના છોડમાં અર્પણ કરો તો તમારા જીવનમાંથી નકારાત્મકતા અને દરિદ્રતા હંમેશ માટે ખતમ થઈ જાય છે, તમારી મનોકામનાઓ પૂરી થાય છે અને જે ઘરમાં તુલસી માતાની જડમાં ઉપાય કરવામાં આવે છે ત્યાં લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે છે. ઘણા લોકોએ ઉપાય કર્યો અને તેમને તેના અદ્ભુત પરિણામ મળ્યા છે. જે લોકો વર્ષોથી આર્થિક તંગીથી ઝઝૂમી રહ્યા હતા તેમના ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થયું. જો તમે પણ તમારા જીવનમાં આવી જ કૃપા ઈચ્છો છો તો આ ઉપાય અવશ્ય કરો, પણ પહેલા તેને સમજી લો જેથી કોઈ ભૂલ ન થાય. જી હા મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે કાર્તિક પૂર્ણિમાનો દિવસ એટલો પ્રભાવશાળી હોય છે કે આ દિવસે કરેલો નાનકડો ઉપાય પણ અનેક મોટા અનુષ્ઠાનથી વધુ ફળ આપે છે.
જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ચાલી રહેલી પરેશાનીઓ, ભલે તે પિતૃદોષ હોય કે ગ્રહ દોષ, સઘળી ખતમ થઈ જાય, તો આ ઉપાયને આ શુભ તિથિએ જરૂર કરો. કારણ કે જ્યારે શ્રી હરિ વિષ્ણુ સ્વયં ક્ષીર સાગરમાંથી નીકળીને દેવી લક્ષ્મી સાથે દેવતાઓનું પૂજન સ્વીકાર કરે છે અને જ્યારે તુલસી માતાનો વિવાહ સ્વયં ભગવાન વિષ્ણુ સાથે થાય છે, તે સમયે જો તમે હળદરવાળા પાણીથી તુલસી માતાને સ્નાન કરાવો છો તો તમારા જીવનની દરેક નકારાત્મક શક્તિ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલ્લા થઈ જાય છે. મિત્રો, આ ઉપાય કરતા પહેલા એ સમજવું ખૂબ જરૂરી છે કે આખરે આ ઉપાય ક્યારે કરવો છે, કોણે કરવો છે અને કેવી રીતે કરવો છે. તો અમે તમને એ એક વાત ખૂબ જ સરળ રીતે જણાવવાના છીએ, તેથી વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો અને વિડીયોને અધવચ્ચે છોડશો નહીં. સાથે જ જો તમે અમારી ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં શ્રી રાધે રાધે કૃષ્ણ લખવાનું બિલકુલ ન ભૂલશો. તો મિત્રો, હવે સૌથી પહેલા જાણીએ કે આ ઉપાય આખરે કોણે કરવો જોઈએ. જો ઘરની જે મોટી માતાઓ અથવા બહેનો છે તેમાંથી કોઈ પણ એક આ ઉપાય કરી શકે છે. જો તેઓ ઈચ્છે તો પૂરા ઘર પરિવારની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે તેને કરી શકે છે. પણ જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના છે અથવા કોઈ દુઃખ પરેશાની છે અને તે આ ઉપાય પોતાને માટે કરવા માગે છે તો તે પણ તેને પોતાને માટે કરી શકે છે. આમાં કોઈ રોકટોક નથી. જો ઘરમાં મોટી માતાઓ અથવા બહેનો હાજર ન હોય અથવા કોઈ કારણસર આ ઉપાય ન કરી શકતી હોય તો પછી ઘરનો કોઈ મોટો સભ્ય, ભલે તે પુરુષ જ હોય, તે આ ઉપાય કરી શકે છે. આમાં કોઈ સમસ્યા નથી, કારણ કે આ ઉપાય દરેક તે વ્યક્તિ માટે છે જે સાચા મનથી પોતાના ઘરની ખુશહાલી અને પોતાના જીવનની સમસ્યાઓનો ઉકેલ ઈચ્છે છે. હવે આ ઉપાય કેવી રીતે કરવો છે? તો તમારે બસ પીસેલી હળદર લેવી છે અને થોડું પાણી લેવું છે. તે પાણીમાં હળદર મિક્સ કરવી છે અને એ જ હળદર મિશ્રિત પાણી તમારે તુલસીના છોડમાં અર્પણ કરવું છે. હવે આવે છે સૌથી મહત્વનો પ્રશ્ન કે ઉપાય આખરે ક્યારે કરવો જોઈએ? તો મિત્રો, ઉપાય તમે સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના પ્રદોષ કાળમાં પણ. પણ જો તમે મને પૂછો કે સૌથી શુભ અને પ્રભાવશાળી સમય કયો રહેશે તો અમે તમને એ જ કહીશું કે સવારનો સમય સૌથી ઉત્તમ રહેશે, કારણ કે તે સમયે વાતાવરણમાં સકારાત્મક ઉર્જા સૌથી વધુ હોય છે.
તેમ છતાં જો કોઈ કારણસર તમે સવારે ન કરી શકો તો સાંજના પ્રદોષ કાળમાં, એટલે સૂર્યાસ્ત પછીનો સમય પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી બંને સમયમાંથી તમે કોઈ પણ પસંદ કરી શકો છો. બંને જ સમયે કરેલો આ ઉપાય ફળદાયી રહેશે. હવે મિત્રો, આગળનો પ્રશ્ન એ આવે છે કે જો અમે સવારના સમયે આ ઉપાય કરવા માંગીએ તો આખરે અમારે આ ઉપાય કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીની વચ્ચે કરવો જોઈએ? તો જુઓ, સવારે જેટલી વહેલી તકે થઈ શકે તમે ઉપાય કરવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણસર થોડું મોડું પણ થઈ જાય તો 10 કે 11 વાગ્યા સુધી કરી લો, પણ 12 વાગ્યાથી વધુ વિલંબ ન કરો. આ વાતનું ધ્યાન રાખજો. અને જો સાંજના સમયે પ્રદોષ કાળની વાત કરીએ તો પ્રદોષ કાળનો જે સમય હોય છે તે સાંજના 6 વાગ્યાથી શરૂ થઈને રાતના 8 વાગ્યા સુધી રહે છે. એટલે તમે આ ઉપાયને 6 થી 8 વાગ્યાની વચ્ચે ક્યારે પણ કરી શકો છો, આમાં કોઈ તકલીફ નથી. હવે જે લોકોને પોતાના ઘરમાં માં લક્ષ્મીની કૃપા જોઈએ છે, જે ઈચ્છે છે કે ધનની વર્ષા ચાલુ રહે અને હંમેશ માટે નિર્ધનતા તેમના જીવનથી દૂર થઈ જાય, તો એવા લોકો આ વખતે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરે, કારણ કે કાર્તિક પૂર્ણિમા વર્ષમાં એક વાર આવે છે અને એ જ દિવસે Dev Diwali પણ ઉજવવામાં આવે છે. એ જ દિવસે બધા દેવી દેવતા સ્વયં પૃથ્વી પર આવીને દીપદાન કરે છે. તેથી જ આ દિવસને દેવોની દિવાળી કહેવામાં આવે છે. જી હા મિત્રો, કાર્તિક પૂર્ણિમા પર કરેલા તુલસી સાથે જોડાયેલા ઉપાય ખૂબ જ ઝડપથી અસર બતાવે છે, કારણ કે આ મહિનો શ્રી હરિ વિષ્ણુમાં લક્ષ્મી અને માં તુલસીને સમર્પિત માનવામાં આવે છે. આવામાં તુલસી સાથે જોડાયેલો કોઈ પણ ઉપાય તમારી મનોકામના પૂરી કરવા સાથે સાથે તમને ધનવાન બનાવવામાં મદદ કરે છે, કારણ કે માં તુલસી સ્વયં લક્ષ્મીનું સ્વરૂપ છે. હવે તમને જણાવીએ કે જે ઘરમાં તુલસીનો છોડ સાચી દિશામાં રાખવામાં આવે છે અને રોજ શ્રદ્ધાથી પૂજન કરવામાં આવે છે, ત્યાં નિર્ધનતા જલ્દી ખતમ થાય છે. પણ ઘણા લોકો તુલસીનો છોડ લાવીને પૂજન તો કરે છે, પણ તેમ છતાં કહે છે કે કોઈ લાભ થતો નથી. તો તેનું કારણ એ છે કે તુલસીનો છોડ જો ખોટી દિશામાં રાખવામાં આવ્યો હોય તો તેનું ફળ મળતું નથી. તમારે સૌથી પહેલા ધ્યાન રાખવું કે તુલસીનો છોડ ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખી શકાય છે, પણ ભૂલથી પણ દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. એક ભૂલ અને ઘણા લોકો કરી દે છે કે તેઓ ક્યારે પણ તુલસીની પાંદડી તોડી લે છે, જે શાસ્ત્રો અનુસાર ન કરવું જોઈએ. મિત્રો, હવે વાત કરીએ તે ખાસ વસ્તુની જેને કાર્તિક પૂર્ણિમાના દિવસે તુલસીના છોડમાં નાખવાની છે. જી હા ભક્તો, આ ઉપાય તમારા ભાગ્યને ચમકાવવાનું અને તમારા ઘરમાંથી નિર્ધનતાને હંમેશ માટે દૂર કરવાનું કામ કરશે, કારણ કે તુલસીનો છોડ સામાન્ય નથી, આ સ્વયંમાં લક્ષ્મીનું સ્વરૂપ છે. શ્રી હરિ વિષ્ણુને સૌથી પ્રિય કોણ છે? માં તુલસી. સ્વયં શ્રી હરિ વિષ્ણુ દેવ ઉઠની એકાદશીના દિવસે યોગ નિદ્રામાંથી જાગે છે અને સૌથી પહેલા દર્શન તુલસીના જ કરે છે અને તુલસી દળ વગર શ્રી હરિ વિષ્ણુ કોઈ પણ ભોગ સ્વીકારતા નથી. તુલસી દળ શ્રી હરિ વિષ્ણુના ભોગમાં આવશ્યક માનવામાં આવે છે. તેમજ શાસ્ત્રોમાં કહેવાયું છે કે માં તુલસી વગર શ્રી હરિ વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે. અને મિત્રો, જ્યારે પણ તમે તુલસી સાથે જોડાયેલો કોઈ ઉપાય કરો છો તો તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો અને જે વ્યક્તિ શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરી લે છે તેના પર હંમેશામાં લક્ષ્મીની કૃપા બની રહે છે. તો મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો, તેમજ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ રાધે રાધે અવશ્ય લખજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય તુલસી માતા.